રાપર નગરપાલિકાની ચૂંટણીમાં નોટ ફોર વોટનો વિડીયો વાયરલ. આદર્શ આચારસંહિતા ભંગ કરનારા રાપર નગરપાલિકા વિસ્તારના આગેવાનો ઉપર કાયદેસર કાર્યવાહી કરવા માટે આપ નેતાએ કલેક્ટર શ્રીને કરી ફરિયાદ. એક વાયરલ વિડીયો ચર્ચામાં છે. વિડીયો રાપર નગરપાલિકાના વોર્ડ નંબર 1 વિસ્તારનો છે તેવી જાણકારી મળી રહી છે. ભાજપના આગેવાનો દ્વારા ભારતીય ચલણની 500 રૂપિયાની નોટોનું વિતરણ કરી મતદારોને પ્રલોભન આપી મત ખરીદવામાં આવી રહ્યા છે તેવો આક્ષેપ આમ આદમીના પ્રદેશ સંગઠન મંત્રી દ્વારા કરવામાં આવ્યો છે. આદર્શ આચાર સંહિતાનો ખુલ્લેઆમ ભંગ કરવામાં આવી રહ્યો છે. આથી ભાજપના આગેવાનો તેમજ ઉમેદવારો પર કાયદેસરની કાર્યવાહી કરવા સંજય બાપટ, પ્રદેશ સંગઠન મંત્રી, આમ આદમી પાર્ટી ગુજરાત એ ઈમેલ પાઠવી ફરિયાદ લખાવી હતી. Bureau report, News11 Gujarat.
જય હિન્દ. હાલ ગુજરાતભરમાં નગરપાલિકાઓના ઇલેક્શનો ચાલી રહ્યા છે. ભાજપના તમામ ધારાસભ્યોને નગરપાલિકા જાહેર થતાં જ ટાસ્ક આપી દેવામાં આવ્યો હતો કે તમામ નગરપાલિકાઓ બિનહરીફ કરવામાં આવે. જ્યાં બિનહરીફ નથી થઈ શકી ત્યાં ફોર્મ પાછા ખેંચાવી લેવા અથવા તો ઉમેદવારોને ખરીદીને ટેકો જાહેર કરાવી દેવો, યેન કેન પ્રકારે સામદામ દંડ ભેદ નીતિ ભાજપ અપનાવી રહી છે. ત્યારે રાપર નગરપાલિકાના વોર્ડ નંબર 1 રતનપરા વિસ્તાર જે કહેવાય છે ત્યાં ભાજપના સ્થાનીય આગેવાનો દ્વારા એમના ભાજપના ઉમેદવારોને જીતાડવા માટે એક એક મતની 500-500 રૂપિયા કિંમત નક્કી કરી અને મતદારોને 500 રૂપિયા ખુલ્લેઆમ આપવામાં આવી રહ્યા છે. આવો આદર્શ આચાર સંહિતાનો ભંગ કરતો એક વિડીયો સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોની તપાસ કર્યા પછી એની ખરાઈ કરીને કચ્છ કલેક્ટરશ્રીને, આદર્શ આચાર સંહિતાના અધિકારીશ્રીને જે લોકશાહીનું ચીરણ થઈ રહ્યું છે, આદર્શ આચાર સંહિતાનો ભંગ થઈ રહ્યો છે, એ બાબતે આમ આદમી પાર્ટી દ્વારા ફરિયાદ કરવામાં આવેલી છે. અને આ ફરિયાદના આધારે જ અમે જે આદર્શ આચાર સંહિતાનો ભંગ થયો છે અને જે ભંગ કરનારા એવામાંથી એક ત્યાં સ્થાનીય આગેવાન એવા મેઘજીભાઈ મુંજાત જે ભાજપના આગેવાન છે અને એમની સાથે સ્થાનિકે જે પણ કાર્યકર્તાઓ, હોદ્દેદારો ભાજપના નીકળે અને એમને પૈસા જે વેચવા માટે ભાજપે આપ્યા છે એ તમામની તપાસ કરવામાં આવે અને
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।